નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શેરી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, 2025થી તમામ પેન્શન મેળવવા માટે બે નવા નિયમ લાગુ થશે, જે પેન્શનને અઢળક લાભ અપાવશે અને Good News For Pensioner માટે મિત્રો સારા સમાચાર લઈને આવ્યો છું. જો તમે પેન્શન ધારક છો, તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતા પહેલાં ચેનલ પર નવા હોય ચેનલ સબસ્ક્રાઇબ કરીને વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, આવશે જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. ડીએ, ડીઆર, એચઆરએ અને કોઈ પણ અપડેટ આવે તો ઉપર તમને જાણ કરવામાં આવશે. તો આપણે આ ચેનલ એટલે કે GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, 2025થી તમામ પેન્શન મેળવવા માટે બે નવા નિયમ લાગુ થશે અને પેન્શનો માટે અઢળક લાભ અપાવશે. તો મિત્રો, પેન્શન નવા નિયમ 2025. કેન્દ્ર સરકારના તાજેતરમાં પેન્શન મેળવનાર માટે બે નવા નિયમ, મહત્વપૂર્ણ નિયમ જાહેર કર્યા છે. 1 જાન્યુઆરી 2025થી અમલમાં આવશે. આ નિયમો પેન્શનધારક માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે, તેમનું જીવન સરળ બનાવશે. આ નિયમનો મુખ્ય ઉદ્દેશ્ય પેન્શન સિસ્ટમ વધુ અનુકૂળ અને વપરાશકર્તા મૈત્રીપૂર્ણ બનાવવાનો છે. આ નવા નિયમ હેઠળ પેન્શનધારકોના પેન્શનમાં મેળવવા માટે વધુ સુગમતા સુવિધા મળશે. ઉપરાંત પેન્શન ચૂકવવાની પ્રક્રિયા ડિજિટલ બનાવીને ઝડપી અને સુરક્ષિત બનાવવામાં આવશે. આ ફેરફારથી માત્ર પેન્શન ફાયદો થશે નહીં, પરંતુ સરકારના પેન્શન ડિલિવરી સિસ્ટમને વધુ સારી રીતે સંચાલિત કરવામાં મદદરૂપ બનશે. યુનિફાઈડ Pension scheme UPS શું છે? તો મિત્રો, યુનિફાઈડ Pension scheme UPS એ કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી એક નવી પેન્શન યોજના છે. એ એપ્રિલ 2025થી અમલમાં આવશે. આ યોજના મુખ્ય ઉદ્દેશ્ય સરકારી કર્મચારીના સુરક્ષિત અને નિશ્ચિત પેન્શન આપવામાં આવશે. યુપીએસ હાલની નેશનલ Pension સ્કીમ એનપીએસનું સ્થાન લેશે. તેઓને ઘણી નવી સુવિધાઓ પણ સામેલ કરવામાં આવી છે. નવો નિયમ એક છે પેન્શન ઉપાડ સુગમતા. પહેલો મહત્વપૂર્ણ નિયમ છે પેન્શન ઉપાડની પ્રક્રિયા વધુ લવચીક બનાવવામાં સાથે સંબંધિત છે. આ નિયમ હેઠળ પેન્શનધારક માટે હવે દેશના કોઈ પણ ભાગ માટે તેમનું પેન્શન ઉપાડી શકશે. આ સુવિધા ખાસ કરીને એવું પેન્શન માટે ફાયદારૂપ બનશે કે જેઓ અવારનવાર મુસાફરી કરે છે અથવા તેમના પરિવાર સાથે જુદા જુદા શહેરમાં રહે છે. પેન્શન ઉપાડ માટે નવા નિયમો શ્રેષ્ઠતાઓ. પેન્શનધારકો માટે કોઈપણ બેંકની કોઈપણ શાખામાં પેન્શન ઉપાડી શકશે. પેન્શન એકાઉન્ટ એક શહેરથી બીજા શહેર સરળતાથી ટ્રાન્સફર કરી શકશે. ડિજિટલ પેન્શન પાસબુકની સુવિધા ઉપલબ્ધ થશે. પેન્શન પેમેન્ટ ઓનલાઈન ટ્રેક કરી શકાશે. બાયોમેટ્રિક પ્રમાણિક દ્વારા સુરક્ષિત પેન્શન ઉપાડ. ત્યારબાદ મિત્રો, પેન્શનના નવા નિયમ પર ઘણા લાભો છે. મુસાફરી દરમિયાન પેન્શન ઉપાડની સરળતા, પરિવાર સાથે રહેવા હોવા છતાં પેન્શન મેળવવાની સુવિધા, બેંકો બદલાવાની ઝંઝટમાંથી મુક્તિ, પેન્શન ચૂકવવાની વિલંબની સમસ્યાનો ઉકેલ અને છેતરપિંડી જોખમમાં ઘટાડો. ત્યારબાદ મિત્રો, નવો નિયમ બે છે કે ડિજિટલ પેન્શન સિસ્ટમ વિસ્તરણ. બીજો મહત્વપૂર્ણ નિયમ એ છે કે પેન્શન સિસ્ટમને સંપૂર્ણપણે ડિજિટલ બનાવવા સાથે સંબંધિત છે. આ નિયમ હેઠળ પેન્શન સંબંધિત તમામ પ્રક્રિયા ઓનલાઈન કરવામાં આવશે, જેનાથી પેપર વર્ક ઘટશે અને પ્રક્રિયા ઝડપથી બનશે.
અને ડિજિટલ પેન્શન સિસ્ટમ મુખ્ય વિશેષતાઓ: ઓનલાઈન પેન્શન અરજીઓ અને પ્રક્રિયા, ડિજિટલ જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની સુવિધાઓ, મોબાઈલ એપ્લિકેશન દ્વારા પેન્શનની માહિતી સરળ એક્સેસ, એઆઈ આધારિત ચેટબોટ દ્વારા 24/7 સહાય, બ્લોકચેન ટેકનોલોજી ઉપયોગ કરીને પેન્શન રેકોર્ડ સુરક્ષિત કરશે. અને આ ડિજિટલ સિસ્ટમ ફાયદાઓ: પેન્શન પ્રક્રિયા ઝડપી બનાવો, પારદર્શિતા વધારો, ભ્રષ્ટાચારની સંભાવના ઘટાડો, પેન્શન માટે અનુકૂળ સરકારી કર્મચારી સરકારી જે સરકારી છે મેં ખર્ચનો ઘટાડો. અને મિત્રો, એકીકૃત પેન્શન યોજના લાભો. યુનિફાઈડ Pension scheme UPS ઘણી રીતે ફાયદાકારક છે. ખાતરીપૂર્વક પેન્શન: યુપીએસ હેઠળ પેન્શનના નિશ્ચિત રકમ ખાતરી આપવામાં આવે છે, જે પ્રજાની અસ્થિરતાને પ્રભાવિત થતી નથી. બાંયધરીકૃત લઘુત્તમ પેન્શન: દર મહિને 10,000 લઘુત્તમ પેન્શન ખાતરી આપવામાં આવે છે, જે પેન્શન નાણાકીય સુરક્ષા પૂરી પાડે છે. કૌટુંબિક સુરક્ષા: પેન્શનના મૃત્યુ પછી પણ તેના પરિવારના મૂળભૂત પેન્શન 60% મળવાનું ચાલુ રહેશે. મોંઘવારી સુરક્ષા: પેન્શનની રકમ ફુગાવા સાથે જોડાયેલી હોય છે, જેનાથી પેન્શનની ખરીદ શક્તિ જાળવી રાખવામાં આવે છે. વધારાના લાભો: નિવૃત્તિ પર એક સામટી રકમ જોગવાઈ પેન્શનને વધારે નાણાકીય સુરક્ષા પૂરી પાડે છે. નવા નિયમની અસર: આ નવા નિયમ અસર સરકાર બંને હકારાત્મક અસર પડશે. પેન્શન ઉપર અસર: આર્થિક સુરક્ષા વધારો, પેન્શન મેળવવામાં સરળતા, ડિજિટલ સુવિધાનો લાભ, સમય અને પૈસાની બચત, જીવનનું સારું. ત્યારબાદ મિત્રો, સરકાર પર અસર થશે. પેન્શન સિસ્ટમ વધુ સારી સંચાલન, વહીવટી ખર્ચમાં ઘટાડો, પારદર્શિતા વધારો, ડેટા મેનેજમેન્ટ સુધારો અને નાગરિક સંતોષમાં વધારો. પેન્શન માટે ટિપ્સ. આ નવા નિયમ હેઠળ મહત્તમ ઉપયોગ કરવા માટે પેન્શનમાં નીચે મુદ્દાઓ છે. તમારા ડિજિટલ કૌશલ્ય વધારશો, મોબાઈલ બેન્કિંગ, યુપીઆઈનો ઉપયોગ કરતા શીખો, સાયબર સુરક્ષા પ્રત્યે સજાગ રહો, તમારા પેન્શન માહિતી તમે નિયમિતપણે તપાસો અને કોઈપણ સમસ્યા માટે તાત્કાલિક સંબંધિત અધિકારીનો સંપર્ક કરો. ભવિષ્યની સંભાવનાઓ. યુનિફાઈડ પેન્શન સ્કીમ નવા નિયમ અનુસાર ભારતની પેન્શન સિસ્ટમ વધુ સુધારવા માટે અવકાશ છે. એઆઈ અને મશીન લર્નિંગ ઉપયોગ કરીને પેન્શન મેનેજમેન્ટ વધુ કાર્યક્ષમતા બનવું, પેન્શન ફંડ રોકાણમાં નવા વિકલ્પ પરિચય, આંતરરાષ્ટ્રીય ધોરણે અનુરૂપ પેન્શન સિસ્ટમ વિકાસ, પેન્શન યોજના સુગમતા વધારો અને ગ્રીન પેન્શન ફંડ શરૂ કર્યું. અસ્વીકારને આ લેખ સરકાર જાહેર અને મીડિયા અહેવાલ પર આધારિત છે. યુનિફાઈડ પેન્શન સ્કીમ એ નવા પેન્શન નિયમ જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ ભવિષ્યમાં તેનું અમલીકરણ અને વિગતવાર નિયમ ફેરફાર થઈ શકે છે. વાચકોના જાહેર સરકારી સૂચનાઓ અને સત્તા વેબસાઇટ પર ઉપલબ્ધ માહિતી સંદર્ભ લેવાની સલાહ આપવામાં આવે છે. આ લેખ ફક્ત માહિતી હેતુ માટે જ છે, તે કાનૂની અથવા નાણાકીય સલાહ તરીકે ન લેવો જોઈએ. કોઈ પણ નિર્ણય લેતા પહેલાં વ્યક્તિગત સંજોગોના આધારે લાયકાત ધરાવતા વ્યવસાયિકોની સલાહ લેવાની ખાતરી આપે છે. મિત્રો, આ હતી માહિતી.